જોઈને કાકા?
જોયું હો.
હા, એમ તો પછી
કાંઈ નહોતું અમારા જમાનામાં, તો પાટીને પેન લઈને ભણવા જવાનું, બાકી કાંઈ હતું જ નહીં.
આ
જાણે સ્વર્ગમાં આવ્યા એવું ભાગશાળી.
એમને તમે આ બોટલ બોટલ જેવો ખર્ચો કરાવશો તો એ તો આવી જાય એમ ને.
કેટલું કરાવ્યો ખર્ચો, ચાર છોકરા હે.
તમે આટો માર્યો, કેવું લાગ્યું?
હા, માર્યો માર્યો, જમાવટ કરી દીધી.
જમાવટ ને રેડી.
જમાવટ જમાવટ, હારામાં હારું.
આ ખાલી તમારા છોકરા હાટે કે આડોશી પાડોશીને ભેગું કરી લીધું એમ?
હે ના ના, આપણા જ છે. પાડોશી પાડોશી માગે તો દઈ દઈશું, અહીંયા વેપાર કરી લઈશું આપણે.
क्या सोच है रे तेरी।
શું આટો માર્યો, કેવું લાગ્યું?
માર્યો આટો. હવે એમ લાગે હે બીજી વાર ભણવા બેસી જાય આ બધું જોતા.
હા, એમ ને. એ સાચું કા, આવા શિંગડા વાળા કઈ હતા નહીં બોટલ કઈ
રિસેસમાં તરાવે પાણી પીઆવતા આવું બધું જોતા તો હકીકત એમ લાગે હો કે કઈ જમાનો આવ્યો હે.
એમ ને. આ બાજુની સાઈડ નાના નાના ઢીંગલાવા ચશ્મા બસમાં અહીંથી ન ઠઠેડા ને. હે હા, એ માયા તો ભણવાની જ વસ્તુઓ મળે કા?
ના. હા.
ઈ લઈશો ને, ઘરનું હોય છે એટલે.
હા.
હે હા, તને શું સ્ટેશનરીમાં સૌથી વધુ ગમ્યું?
બધી વસ્તુ.
બધી વસ્તુ ગમી. લ્યો, ભણતરમાં એક જમાનો હતો કે પાટી પેન ને પતરાના દફતરમાં 2, 5, 7 ને 10 ચોપડી પૂરી થઈ જતી. અને હવે તો છોકરાઓને 10-12 સ્ટેશનરીની આઈટમ ન લઈ દ્યો તો બાળ મંદિરે પૂરું થતું નથી. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. આપણે જે મેન શનાળા રોડ નથી, ત્યાં ઓલું જીઆઈડીસી સંસ્કાર બ્લડ બેંકે તમે આવો જ છો ને, એની એક્ઝેક્ટ બાજુના જ શોપિંગમાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર શરૂ થઈ ચૂક્યું છે સનાતન સ્ટેશનરી મોલ. અને અત્યારે હાલ આપણી સાથે ઓનર જોડાયા છે. સૌથી પહેલા સ્વાગત છે આપનું. અને તમે તો સ્ટેશનરીમાં બાકી જલસો જલસો. આમ સ્ટેશનરીમાં આપણી પાસે કેટલી વેરાયટી શું કાંઈ છે?
આપણે અઢળક વેરાયટી લઈને આવી છીએ. એમાં માઇન્ડ ગેમ છે, સ્ટુડન્ટને લગતી બધી આઇટમ છે, બેગ્સ, પાણી બોટલ, વોટર બોટલ, લંચ બોક્સ, 3000 પ્લસ આઇટમ છે.
હા હા, આઈટમ છે. હા, બરાબર. હા હા, જો આ આખે આખો પહેલો ડિપાર્ટમેન્ટ છે, ત્યાં નીચે આપણું પેલા ડિપાર્ટમેન્ટની અંદર શું શું રાખેલું છે?
આમાં છે આપણે માઇન્ડ ગેમ્સ નાના છોકરાઓની, પછી પઝલ્સ, સ્કેટિંગ, એ ટાઈપની બધી વેરાયટી.
ઓકે, હા હા હા, આમાં પણ છોકરાઓને બાકી જમાવટ પડે એવું નાની નાની વસ્તુઓ બધી
હા, બધી વસ્તુ એવી લાવ્યા છે, યુનિક આખી.
એમ ને. એમની આટલી બધી સ્ટેશનરીની આઈટમો 3000 પ્લસ તમે કયો છો, તમે એજ્યુકેશન ફિલ્ડ સાથે બધા જોડાયેલા લાગો તો ખબર જ છોકરાઓને.
હા, અમારું ગ્રુપ આખું એજ્યુકેશન ફિલ્ડ સાથે જોડાયેલું, 20 વર્ષ થયા.
એમ કેટલા વર્ષ થયા અંદાજે? આપણે અહીંયા જે ઠેલા કયો કે સ્ટેશનરીની આઈટમ કયો, એ કેટલા એજ ગ્રુપથી કેટલા એજ ગ્રુપ હતો? એટલે ભણવામાં કઈ કઈ વસ્તુ
હા, કેજીથી લઈને કોલેજ સુધીની. હા, બધી બધી.
કોલેજ સુધીનું રેડી કહેવાય. લ્યો, આ આખે આખો ડિપાર્ટમેન્ટ સેક્શન આપણે શેનો છે?
આ સ્ટેશનરી
ઓકે, સ્ટેશનરીની નાની નાની વસ્તુ હોય બધી, કલર પેનમાં અને બ્રાન્ડમાં ને એમાં બધી અલગ અલગ વસ્તુઓ.
બધી બ્રાન્ડ આવી ગઈ એમાં. હા, ડોમ્સ છે, ફેબર કેસ્ટલ છે, હાઉઝર છે.
હા હા હા, બરાબર. બોક્સ એમ ને, નાસ્તા માટેનું ટિફિન બોક્સ જોતું હોય કે ગમે એ, તમે જો 3 ખાના વાળું છે, 4 ખાના વાળું.
આ લંચ 4 ખાનાવાળું, 2 ખાનાવાળું.
હા, આ તો આખું જબરું અલગ મોટું લાગે હેવી કા.
આ શું છે એમ?
આ ઈ પાણીની બોટલ છે.
વાહ, જો તમે ખરેખર આખી અલગ અલગ વેરાયટીની, આમ તમે જોવો તો એમ લાગે ટ્રેન જેવું કંઈક છે, હે?
હા, છોકરાઓને
એવી અલગ વિશેષ આ હેલિકોપ્ટર વાળું, આ પાણીની બોટલ એમ.
આ હેલિકોપ્ટર, આ ઈ પાણીની બોટલ છે. હા,
જો લ્યો, આ બાજુ અમુક આખી સળંગ કીટો પણ અહીંયા તૈયાર છે. તમે જુઓ, પેન્સિલ હોય, ચેક રબર હોય, થીમ બેઝ આખું એમ ને, છોકરાઓને ખરેખર મજા આવે.
ડોમ્સ આખું આખું કેરેક્ટર વાઇઝ. હા હા, મોરબીના કસ્ટમરોને એટલું કહીશ કે એકવાર વિઝિટ લે અમારી, જોવે, ભલે ન લે પણ એકવાર અવશ્ય મુલાકાત લે.
હા, આપની અનુકૂળતાએ ચોક્કસ આપ આવી શકો છો. જીઆઈડીસી પાસે આપણે સંસ્કાર બ્લડ બેંકની એક્ઝેક્ટ બાજુમાં જ સનાતન સ્ટેશનરી મોલની અંદર. Thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.